શહેરના તુલસીવાડી વિસ્તારમાં શાક માર્કેટ પાસે આવેલ ચાલીના 50 જેટલા રહીશો દ્વારા પોતાની ઘરની બહાર ઊભા કરી દેવાયેલા દબાણો આજે તોડી પડાયા હતા. તેમજ ડ્રેનેજ લાઈનો ઉપર 30થી વધુ દબાણો દૂર કરતી વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા ટીમ ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચના હેઠળ દબાણ શાખાની ટીમે સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને આ સમગ્ર કાર્યવાહી કરી હતી. શહેરના તુલસીવાડી વિસ્તારમાં તુલસીવાડી ચાલીના રહીશોના ગેરકાયદેસર દબાણો અગાઉ દૂર કરવામાં આવ્યા હતા, જે બાદ અહીંયા દબાણો પુનઃ ઊભા થઈ ગયા હતા, જેથી રાહદારીઓ અને વાહન ચાલકોને અહીંથી પસાર થવામાં તકલીફ ઊભી થતી હતી. પાલિકા તંત્રને મળેલી ફરિયાદના આધારે કોર્પોરેશને દબાણ કરનાર સ્થાનિક રહીશોને તેમના દબાણ સ્વેચ્છાએ દૂર કરવા અગાઉ નોટિસ પણ પાઠવી હતી. તેમ છતાં દબાણ રહીશોએ દૂર કર્યા ન હતા. આખરે આજે ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચના હેઠળ દબાણ શાખાની ટીમે તુલસીવાડી ચાલીના 50 જેટલા રહીશોને વધારાના ઊભા કરેલા ઓટલા, બાથરૂમ, દિવાલ સહિતના દબાણો દૂર કરાયા હતા. 2 જેસીબી મશીન, કટર, બ્રેકર સાથે 35 જેટલા કર્મચારીઓનો સ્ટાફ અને ભાંડવાડા પોલીસની ટીમને સાથે રાખીને સમગ્ર ઓપરેશન કરવામાં આવ્યું હતું. પૂર્વ મેયર સુલીન સોલંકીના ઘર તરફ જવાના રસ્તા પર આજે દૂર કરવામાં આવેલા દબાણની કામગીરી દરમિયાન સ્થાનિક કાઉન્સિલર પણ ઉપસ્થિત રહ્યા હતા.
તુલસીવાડી ખાતે આશરે 30 જેવા મકાન હતા, જેમાં ડ્રેનેજ લાઇનની ઉપર બાંધકામ જે કરવામાં આવ્યું હતું એ વોર્ડ સાથે સંલગ્નમાં રહી દબાણની ટીમ પોલીસ પ્રોટેક્શન સહ દબાણ દૂર કરવાની કાર્યવાહી અત્યારે હાથ ધરેલ છે. ડ્રેનેજ લાઇન ઉપર 30 જેવા મકાનો હતા, જેના માર્જિનના ભાગ પાછળ અત્યારે નોટિસ આપીને એ પ્રમાણે જ કાર્યવાહી કરવામાં આવી છે. જે ડ્રેનેજ લાઇનની સાફ સફાઈ ઉભરાવાના જે પ્રશ્ન હતો એ વોર્ડ લેવલે સોલ્વ કરવામાં આવશે.
શહેરના તુલસીવાડી વિસ્તાર ખાતે શાક માર્કેટ આવેલું છે. શાક માર્કેટના ત્યાં દબાણની શાખા દબાણ ટીમ દ્વારા અત્યારે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે પ્રમાણે હાલના દ્રશ્યો જોઈ શકશો તે પ્રમાણે દબાણ અત્યારે જેસીબી લઈને જે દબાણ દૂર કરવામાં આવે છે. ડ્રેનેજની લાઇન છે તેના ઉપર 30 જેટલા આશરે મકાનો બનાવી દેવામાં આવ્યા હતા. અગાઉ આ દબાણો દૂર કરવામાં આવેલા હતા, ત્યારબાદ પણ તે ફરીથી યથાવત સ્થિતિમાં જોવા મળતા આખરે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા ટીમ અત્યારે ત્રાટકી છે અને દબાણ જે ડ્રેનેજ લાઇન ઉપર જે દબાણો બનાવવામાં આવેલા એ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અત્યારે આ દબાણની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. વોર્ડ ઓફિસરથી લઈને જે ટાઉન પ્લાનિંગ વિભાગ છે તેમના અધિકારીઓ પણ અત્યારે હાલ સ્થળ ઉપર આવી ગયા છે અને તે દબાણની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. 30 જેટલા આશરે જે દબાણો હતા તે દબાણો દૂર કરવામાં આવ્યા છે. ડ્રેનેજની લાઇન હતી, ડ્રેનેજની લાઇન ઉપર 30 જેટલા દબાણો છે તે બાંધવામાં આવેલા હતા અને તે દબાણો દૂર કરવાની કામગીરી વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા ટીમ દ્વારા હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય એ છે કે અગાઉ પણ આ જે દબાણો હતા તે પહેલાં દૂર કરવામાં આવેલા હતા, પણ જેમ તે જેવી સ્થિતિ હતી તે પછી સ્થિતિ યથાવત રીતે જોવા મળતા આખરે ટાઉન પ્લાનિંગ વિભાગની મંજૂરી સાથે સ્ટાફ, અહીં વોર્ડ ઓફિસરના સ્ટાફ તેમજ પોલીસ કાફલા સાથે અત્યારે ફરી એકવાર તુલસીવાડી વિસ્તાર ખાતે આ જે દબાણો છે તે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે સત્યમ નેવાસકર, G One News, Vadodara.